ભાવનગર શહેરના ધોબીઘાટ વિસ્તારમાં આવેલી રાજ સોસાયટીમાં બાળકોની રમત એક ગંભીર મારામારીનું કારણ બની. આ મારામારીમાં નાના બાળકો સહિત પાંચ વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયા છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. મળતી માહિતી મુજબ આજે સાંજે રાજ સોસાયટીમાં બાળકો રમી રહ્યા હતા. આ દરમિયાન નજીવી બાબતે ઝઘડો થયો, જેણે ગંભીર સ્વરૂપ ધારણ કર્યું હતું. હુમલાખોરોએ કોસ અને ઈંટો જેવા હથિયારોનો ઉપયોગ કર્યો હતો. હુમલો કરનારાઓમાં સમીર અને તેમના જમાઈ સહિત 4થી 5 મહિલાઓ એમ કુલ 6થી 7 લોકો સામેલ હતા. આ હુમલામાં કુલ પાંચ વ્યક્તિઓને ઈજા થઈ છે, જેમાં 5 વર્ષની બાળકી અલશીફા, 16 વર્ષની સોફિયા, સબીનાબેન, 11 વર્ષનો બાળક આર્યન અને અબ્દુલભાઈનો સમાવેશ થાય છે. આ તમામ ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ ઘટનાની જાણ થતાં જ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પોલીસે હુમલાખોરો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને તપાસ ચાલી રહી છે. આટલી નાની બાબતમાં બાળકો પર હુમલો થવો એ ખરેખર ચિંતાજનક બાબત છે. પોલીસ ક્યારે આ મામલે કાર્યવાહી કરશે તે જોવું રહ્યું.
તમારું નામ?
મારું નામ અબ્દુલ ખાન અનવર ખાન બ્લોચ.
કઈ જગ્યાએ રહ્યો ભાઈ?
ધોબીઘાટ રાજ સોસાયટીમાં રહેવી છે.
શું બનાવ?
ઘરે નહોતો, હું પાન માવા લેવા ગયો હતો. મારા છોકરાઓને બાળકો રમતા હતા. એ નાના બાળકો હાટુથી માથાકૂટ કરીને મારા દીકરીને, 16 વર્ષની દીકરીને મારી અને નાની દીકરીને ઘા કરી દીધો. પછી મારા ઘરનાની ઉપર ગુપ્ત અંગમાં પાટા માર્યા એ લોકોએ અને મારા ઘરનાને ગળા સપટી દબી દીધી એ લોકોએ. અને એનો જમાઈ અને છોકરાનું નામ છે સમીર નામ છે છોકરાનું, એ છોકરાએ. અને એ હું આવ્યો એટલે એ લોકોએ બે પાંચ જણાએ બધા ભેગા થઈને મને એના જમાઈએ ગળા સપટી દબીને મને પાડી દીધો અને એના બધા ફેમિલી બધું ભેગું થઈ ગયું અને મને પાડીને મારી માથે ચડી ગયા અને મને હોદા માર્યો છે. અહીંયા મને માર્યું, પછી હાથમાં મને વાગી ગયું છે, અહીંયા પગે વાગી ગયું છે. હા.
કેટલા જણાને વાગ્યું?
અને કપડાં ટોટલ અમારા પાંચ જણાને અમને વાગ્યું છે, માર્યા છે.
શું નામ વાગ્યું એનું?
વાગ્યું એનું પહેલાં અમારા છોકરાને માર્યું, એનું નામ આર્યન ખાન છે. પછી મારી દીકરી નાની છે, એને ઘા કરી દીધો. પછી મારી 16 વર્ષની દીકરી છે, એને ધક્કો મારી દીધો.
એનું શું નામ?
એનું નામ સોફિયા અબ્દુલ ખાન. અને પછી એને મારી, પછી આ મારી વહુને મારી છે.
એનું શું નામ?
એનું નામ સબીના અબ્દુલ ખાન બ્લોચ.
ઓકે, અંદાજે કેટલા જણાને ઈજા થઈ છે?
અમે પાંચ જણાને અમને માર્યા. એ લોકો ઘરમાં આવીને મારી ગયા. મારા છોકરા જમતા હતા, એમાંથી મારી ગયા આવી.
કેટલા જણા હતા એ લોકો?
એ લોકો 7-8 જણા હતા, બૈરાન બધું થઈ.
શું નામ છે?
એનું એકનું નામ આવડે છે, જે સમીર છે એ, એક એનો જમાઈ હતો અને લેડીઝ હતા. એ બધા આવી રીતે કર્યું છે.
ઓકે.
છોકરાઓને.
આ હતી ભાવનગરના રાજ સોસાયટીમાં બનેલી એક ઘટના અંગેની રજૂઆત. અત્યારે અમને રજા આપશો. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.